તો પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. વિરોધમાં વઢવાણ રાજવી પરિવારે પણ પોતાનું સમર્થન આપ્યું છે. રાજવી પરિવારના યુવરાજ સિદ્ધરાજસિંહજી ઝાલાએ બતાવી છે સમર્થનની તૈયારી. વઢવાણ રાજવી પરિવાર પણ સમસ્ત ક્ષત્રિય સમાજનો જ હિસ્સો છે. ક્ષત્રિય સમાજના પરશોત્તમ રૂપાલાના વિરોધના નિર્ણયને વધાવી લીધો છે. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની રાજવી પરિવારની પણ માંગ છે.
આ થોડા સમયથી જે પુરુષોત્તમ રૂપાલાનું જે એમનું જે નિવેદન જે એમને આપ્યું દલિત સમાજના ફંક્શનમાં, અને એ બાબતે અમારું ક્ષત્રિય સમાજ જે માંગ કરે છે કે એમની ટિકિટ રદ કરવામાં આવે, એમાં અમે વઢવાણના રાજવી પરિવાર પૂરેપૂરો સહમતિ આપી છે. ક્ષત્રિય સમાજ અમારું છે, અમે એમના હિસ્સા છીએ અને ક્ષત્રિય સમાજના આગેવાનો જે કહેશે એ પ્રમાણે અમે માનશું. પણ મારું પર્સનલ ઓપિનિયન છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ.